રાજકોટ જિલ્લાના ધોરાજીમાં પાટણવાવ ગામમાં ખેડૂતોને ભારે વરસાદથી નુકસાન વેઠવાનો વારો આવ્યો છે સૌરાષ્ટ્રમાં મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરેલ હોય સર્વત્ર વિસ્તાર પાણી પાણી થઈ ગયો છે ત્યારે પાટણવાવ ગામના ખેતરો બેટમાં ફેરવાઈ ગયા હતા અને ખેડૂતો પોતાના ખેતરમાં જઈ શકતા નથી પાટણવાવ ગામ ખેડૂતોએ મોંઘા ભાવના બિયારણ જંતુનાશક દવાઓનો છંટકાવ કરી સારી આશાએ વાવેતર કર્યું હતું

પંદર વીઘાનો કપા હતો એમાંથી સંપૂર્ણ ખેતર પાણીમાં ગરકાવ થઈ ગયું બે ત્રણ હાજર નો ખર્ચો થઈ ગયેલો હતો કપા ઉજરી ગયો અને ઉપર એમાં બધું વહી ગયું અને જમીન બધી ફેલ થઈ ગઈ શું માંગણી છે આનું અમને પૂરતું વળતર સરકાર માંથી તાત્કાલિક મળે અને અમે પાછું અમારું જીવન ધોરણ આગળ આખી એવું વળતર મળવું જોઈએ ઉપરથી પાણી આવતા બધા બધાય ખેડૂતોને નુકસાન થયેલ છે નાના મોટા નાના ખેડૂને જમીનનું હાવ પૂરી થઈ ગઈ છે ઉપરથી આવતા દરેક કામ ટે બધાય ખેતરોને નુકસાન થઈ ગયેલું છે અને કાંઈ વાવે વાવાલાયક રહ્યા નથી અને આમાં હેઠે પાકો પથ્થર આવી ગયો અને હાવ વકરા દેખાઈ ગયા મારું નામ કેવલકાંતિભાઈ પેઠાણી હું પાટણ રહેવાસી છું હું એક ખેડૂતોનો દીકરો હોવાને માધ્યમથી તમને કહું છું કે અમારે અત્યારે કોઈ બી ખેતરોમાં જઈ શકાય એવી પોઝિશન છે નહીં બધા રોડ રસ્તા ધોવાઈ ગયા છે અહીંયા ટ્રેક્ટર કોઈ ગાડું બળદ કે કોઈ મજૂર જઈ શકે એવી પરિસ્થિતિ છે નહીં અમે પણ ખેતરે જઈએ છીએ તો એક ખેતરમાંથી બીજા ખેતરમાં બીજા ખેતરમાંથી ત્રીજા ખેતરમાં વાવેતર વાવેતરવાળા વિસ્તારોમાંથી અમે આડા આવડે ટપી ટપીને જઈએ છીએ બરાબર સરકારથી એવી અમારી વિનંતી છે કે અમને સહાય તાત્કાલિકના ધોરણે આપે તો અમે અમારા રોડ રસ્તા રિપેર કરીએ અને અમે અમારું સાધન ફગાડીએ અત્યારે વરસાદના અતિ વરસાદના હિસાબે કપાસ મગફળી મરચી એનું બધું વાવેતર છે અમારા ગામની અંદર એમ આશરે દસ પંદર હજાર વીઘાનું વાવેતર છે એમાંથી એસી ટકા વાવેતર ફેલ ગયું છે એસી ટકા વાવેતર વરસાદના હિસાબે ફેલ ગયું છે રોડ રસ્તા બધા ધોવાઈ ગયા છે અત્યારે અમારી ગામની હાલાકી ધોવા પર કોઈ તંત્રના ના માણસો આવ્યા નથી અહિયાં કેટલો ખર્ચો અંદાજે મરચી માં થી પંદર હજાર નો ખર્ચો થાય છે મગફળી માં પાંચ થી સાત હજાર નો ખર્ચો થાય છે અને કપાસ માં પાંચ ત્રણ થી ચાર હજાર રૂપિયા નો ખર્ચો થાય છે તે સંપૂર્ણપણે ધોવાઈ ગયું છે માત્ર સરકારશ્રીને અમારી વિનંતી છે કે સર્વે કરી અને અમને પૂરતું વળતર મળે

આમાં કંઈક કરી શકે નકર અમારે તો અટાણે માથે ઓડીને રોવાનું હોવાる છે અત્યારે અમારે કોઈ પાથી પૈસા ગોતીને બધાય આ બધુંય કરવું પડે એના કરતા વહેલી તકે અમને પૈસા આપો અને સહાય આપો એવી મારી માંગ છે અત્યારે તો અમે લઈ લઈને અટાણ લગન તો પૂરું કરતા આવ્યા છીએ પણ હવે પછી લેવા પડે તો અમારે ન કરવાનું હું ન છૂટકે એ કરવું પડે મારું નામ ભુવનભાઈ રામજીભાઈ પેથાણી ગામ પાટણ અત્યારે અમારે વરસાદની જે નુકસાની છે એ રસ્તા બંધ છે કોઈ જાતની આવવા જવામાં તકલીફ પડે છે એ તાત્કાલિક રિપેર કરો અમે અમારી એટલી બધી મહેનત કરી છે કે જે નુકસાની ભરપાઈ થયા કે એમ નથી અમારી પાસે કોઈ આવક નથી એવી બીજી કામ એને કરી શકતી સરકારી સહાય સિવાય એમને કોઈ આશરો નથી તો અમને કેમ તાત્કાલિક મગફળી કપાસ અને મરચી અને એટલું બધું વાવેતર છે એસી ટકા વાવેતર ફેલ ગયું છે અને એ પાછું વાવેતર નવેસર થી થઈ શકે એમ નથી તાત્કાલિક સર્વે કરે અને એની સહાય મળે તો જ અમને મળે એમ છે ત્રણ થી ચાર હજાર રૂપિયા ખર્ચ મરચી માં છ થી સાત હાજર રૂપિયા સાથી વિપુલ તુરાજી